Amreli જિલ્લા આંગણવાડી બહેનો દ્વારા પગાર વધારા સહિતની પડતર માંગણી પૂરી કરવાનો માંગ.
Amreli જિલ્લા આંગણવાડી બહેનો દ્વારા વર્ષ બે હજાર પચીસમાં ગુજરાત હાઈકોર્ટે કરેલા પગાર વધારાના હુકમની ત્વરિત અમલવારી કરવા તેમજ એફઆરએસની કામગીરી નાબૂદ કરવા તેમજ અમારી અન્ય ઘણી બધી માંગણીઓ જેવી કે આંગણવાડી બહેનોને મોબાઈલ આપવા, કાયમી કરવાની કામગીરી સોંપવામાં આવે છે તેમાંથી મુક્ત કરવા, આવી તમામ માંગણીઓ તાત્કાલિક પૂરી કરવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરેલ છે.
મારું નામ ઉર્વશીબેન પાઠક છે. હું નવા ગામ નવા વાઘણિયા, બગસરા તાલુકામાંથી આવી છું. અમારો એ પ્રશ્ન છે કે હમણાં જે સરકારે હાઈકોર્ટે ચુકાદો આપેલો છે બે હજાર પચીસના રોજ, વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જે ચુકાદો આપ્યો છે એની ત્વરિત અમલવારી કરવા. અમારો પગાર વધારો આવી ગયો છે, હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે, પણ હજી અમલવારી કરવામાં આટલી બધી વાર લાગે છે. અને બીજો પ્રશ્ન એ છે કે અમારે એફઆરએસ એફઆરએસ કામગીરી અમારે થતી નથી, એફઆરએસ કામગીરી નાબૂદ કરવા માટે. બસ આ અમારા પ્રશ્નો છે. અને અમારી અન્ય પડતર માગણીઓ છે, જેવા કે મોબાઈલ ફોન આપવો, કાયમી કરવા, બીજી ઘણી બધી માગણીઓ છે. એ બધી માગણીઓનો અમર, હા, ઉંમર મર્યાદા બાદ કરવી વગેરે.